નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે હવે વાત કરવા જઈ રહ્યા છીએ, એટલે કે કોની વાત કરી? માનવ સ્વાસ્થ્યની અંદર ઘણા બધા રોગો, એમાંના હવે કયા રોગો જોઈએ છે? કૃમિ દ્વારા થતા રોગો. ઓકે, જુઓ, કૃમિ દ્વારા થતા રોગોમાં સૌથી પહેલો રોગ ટીનિયાસિસ. સર આટલું બધું કેમ કહો છો? આ ટીનિયાસિસ વાળો પોઈન્ટ છે ને એ તમારે 11મા ધોરણના ચેપ્ટર નંબર 4ની અંદર કૃમિ આવે ને એમાં આવે પટ્ટી કૃમિ. અને આ પટ્ટી કૃમિનું નામ તમે જુઓ ને તો એણે ટેણિયા, સોરી ટેણિયા નહીં, ટીનિયા રાખ્યું છે અને ત્યાંથી આ વર્ડ આવ્યો છે, એટલે કંઈ અલગ નથી. ટીનિયાસિસ કોના દ્વારા થાય? અપરિપક્વ અથવા તો અર્ધપરિપક્વ, પાકેલું ના હોય એવું કાચું માંસ ખાવામાં આવે. કોનું? ભૂંડનું, પોર્ક ની અંદર ટેપ હોય, એટલે કે પોર્ક એટલે ભૂંડનું જો કાચું માંસ ખાવામાં આવે અને જો એ ઇન્ફેક્ટેડ હોય, એના શરીરમાં ટેપવર્મ હોય અને એનું માંસ જો આપણે ખાઈએ તો આપણા શરીરમાં પટ્ટીકૃમિ દાખલ થાય છે, રાઈટ? તો પટ્ટીકૃમિ આંતરમાર્ગનો ચેપ લગાડે આપણા શરીરમાં. એન્ડોસ્કોપી, એક કેમેરો શરીરની અંદર નાખવામાં આવે, પાચન તંત્રમાં જોવામાં આવે તો એ મસ્ત મજાના એમાં રખડતા હોય, રાઈટ? તો હું તમને ફોટો દેખાડું એટલે તમને ખબર પડે, રાઈટ? આ એરિયા દેખાય તમને? તો આ એન્ડોસ્કોપીના ફોટોગ્રાફ છે, એટલે કે શરીરની અંદર મસ્ત મજાના રખડતા હોય અને મોટા પણ થાય, ત્યાં ગ્રો પણ થાય. કેવી રીતે શું છે હું તમને સમજાવું, રાઈટ? તો એ પટ્ટીકૃમિ આંતરમાર્ગનો ચેપ લગાડે અને આંતરમાર્ગનો ચેપ પટ્ટીકૃમિના કારણે થાય, એને સોલિયમ પણ બોલાય. જ્યારે ચેપગ્રસ્ત માંસ ખાવામાં આવે છે તો એની અંદર આ સોલિયમ હોય, રાઈટ? એટલે એના નાના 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 ઘટક હોય જે આપણા શરીરમાં આવીને પુખ્ત થાય, એટલે એ બેબી હોય. ક્લિયર? યાદ રાખજો. આંતરમાર્ગમાં પોતાના શરીર પર આવેલા અંકુશ અથવા તો આંતરમાર્ગમાં રાખીને આંતરમાર્ગની દિવાલ સાથે જોડાય. અંતઃપરોપજીવી છે, એની પાસે મુખનો અભાવ છે, એટલે એનું જે મુખ છે ને એ આ રીતે હોય અને આની અંદર નાના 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 શું હોય? આવા અંકુશો હોય અને અંકુશો શ્લેષ્મ સ્તરમાં ખૂપવી દે. ખ્યાલ આવે? અને ત્યાં જીવે છે. યજમાનમાં પચાવેલા ખોરાકનું શોષણ ચામડી દ્વારા, એટલે એના શરીરના જે આ પટ્ટીકૃમિના ભાગો છે ને એના દ્વારા એ ખોરાકનું શોષણ કરે છે અને ફર્ટિલાઇઝેશન કરી ઘણા બધા ઈંડા મૂકે છે. અને આવા ઈંડા અમુક રીતે ક્યાં પડેલા હોય? એના માંસમાં, એટલે કે કોના માંસમાં? ભૂંડના માંસમાં. અને એ આપણે ખાઈએ, શરીરમાં જાય, ફાટે, ધીરે ધીરે પોષણ મેળવીને ગ્રો થાય અને આપણા જ પાચન માર્ગ સાથે ચોંટી જાય અને ફરીથી આપણા જ પાચન માર્ગમાં સાયકલ ચાલુ રાખે અને એના કારણે આપણા પાચન માર્ગની બેન્ડ બજાવી દે છે, રાઈટ? આ જ જે ઈંડા મૂકે એમાંથી લાર્વા પેદા થાય, લાર્વા પુખ્ત બની શરીરની બહાર મળ માર્ગે નીકળે અને બીજાના શરીરમાં દાખલ થાય. હવે પહેલાંનો સમય કેવો હતો કે આપણે પોટી કરવા માટે ખેતરમાં જતા, રાઈટ? હવે એ ખેતર છે, પોટી છે, એ ત્યાં પડી છે. આ ભૂંડડા હોય ને ભૂંડા માટેનો બેસ્ટ વાનગી કઈ? માનવ મળ. એ ભૂંડા માનવ મળને ખાય. પ્લસ એ માનવ મળ ત્યાં વેર વિખેર હોય, રાઈટ, અથવા તો ત્યાં ને ત્યાં પડેલો છે, શાકભાજી આ છે તે છે, એને પણ સાફસૂફ કરીને ખાવાના. કેમ? કેમ કે માનવ મળને મોઢું માર્યું, કોણે માર્યું? ભૂંડાને. એ જ ભૂંડા વનસ્પતિઓમાં, જંગલોમાં, અરે ખેતરોમાં આટા મારતા હોય. એટલા માટે આવેલા શાકભાજી પણ આપણે વ્યવસ્થિત ચોખ્ખા કરીને ખાવા જોઈએ, રાઈટ? તો એ શરીરના મળ માર્ગે જાય. તો શરીરમાં, આપણા શરીરમાં પ્રાઇમરી હોસ્ટ કોણ, એટલે પહેલો યજમાન કોણ? તો યાદ રાખવાનું મનુષ્ય. ત્યાંથી ક્યાં ગયું? મળ દ્વારા બહાર ગયું. મળને કોણે ખાધો? તો કે ભૂંડે ખાધો. એટલે એના શરીરમાં દાખલ થાય ને એના શરીરની અંદર એ ભૂંડને જો કોઈ વ્યક્તિ ખાય તો એના શરીરમાં પાછા જાય. યાદ રહે? તો પ્રાઇમરી હોસ્ટ, પ્રાથમિક યજમાન મનુષ્ય, દ્વિતીય યજમાન pig. After reaching human intestine, એટલે કે આજે પટ્ટીકૃમિ છે શરીરના આ આંતરડાના ભાગમાં જાય ત્યારે ત્યાં cysticercus can either remain as a larva and cause cysticercosis and itch to brain of eye, or it can be change to adult as a taenia. તો અહીંયા બે નામ લખ્યા છે. જ્યારે એ નાનું હોય ત્યારે એ લાર્વાનું સ્વરૂપ હોય અને ત્યારે એને બોલાય છે સિસ્ટીસેરો, રાઈટ? અને જ્યારે એ પુખ્ત થઈ જાય, એટલે આપણે એને બોલીએ છીએ અડલ્ટ થઈ જાય, ત્યારે એ કયા સ્વરૂપમાં આવે? આ સ્વરૂપમાં, એટલે એને કહેવાય ટીનિયા. ચાલો ક્લિયર? આ યાદ રાખજો. તમારે 11મા ધોરણના ચોથા ચેપ્ટરમાં લખવું હોય તોય ભલે, અહીંયા લખવું હોય તોય ભલે. હવે કેવી રીતે આખી પ્રોસેસ છે જોઈએ. આ એનું મુખ થઈ ગયું, આ એનું શરીર થઈ ગયું. ચામડી દ્વારા શોષણ કરે, મુખ પાચન માર્ગની દિવાલ સાથે ચોંટી જાય શ્લેષ્મ સ્તરમાં, અને એના કારણે એ લોકો આરામથી રહે. જ્યારે શરીરની અંદર દાખલ થાય, જ્યારે શરીરની અંદર દાખલ થાય ત્યારે અહીંયા લખ્યું છે સિસ્ટીસેરસ. સિસ્ટીસેરસ એટલે લાર્વા. અને આ જે લાર્વા છે એના સ્વરૂપે જાય. આ કેવું થવા માંડ્યું? અડલ્ટ. દેખાય તમને? અને એડલ્ટ થઈ જાય પછી એ પોતાનામાંથી એગને રિલીઝ કરે. એગ જે છે એ કોની અંદર ગયા? કેટલ. કેટલની અંદર ઈંડા ગયા અને એ ઈંડા જે છે એમાંથી ફરીથી આ ઈંડા એના શરીરની અંદર ચામડીમાં, માંસમાં દાખલ થાય, એને આપણે ખાઈએ અને આપણા શરીરમાં ફરીથી એડલ્ટ બને. એટલે આ પ્રાઇમરી એટલે કે પ્રાથમિક યજમાન થાય અને આ દ્વિતીય યજમાન થાય, રાઈટ? અહીંયા લખ્યું છે ફિકસ, એટલે આપણે જે પોટી કરીએ ને પોટી, એને કોણ ખાશે? તો કે ખાસ કરીને અહીંયા કેટલ. કેટલ એટલે આપણે કોને કહી દે? ભૂંડ. એ ખાશે અને એના શરીરની અંદર દાખલ થાય. કે ખબર પડી? હા કે ના? ફરીથી અહીંયા એક મનુષ્ય છે, એના શરીરની અંદર લાર્વા આવે છે, એ પુખ્ત થાય છે, પટ્ટીકૃમિ રોગ થાય છે, એટલે કે ટીનિયાસિસ થાય છે એને. અને આ જ્યારે પોટી કરે ત્યારે શરીરમાંથી મળ નીકળે, વાહિત મળ, અને એની અંદર એની ફિકસના એગ છે. આ બંને કોણે ખાધું? તો કે કેટલ એટલે કે ભૂંડે ખાધું. એના શરીરની અંદર ફરીથી કોણ બન્યા? સાયકલ થઈ, લાર્વા બન્યા.
એટલે કે સિસ્ટીસેરસ બન્યા અને એના પાચન તંત્રમાંથી નીકળીને એની પેશી એટલે કે પ્રાણી પેશીમાં ગોઠવાણા અને ત્યાર પછી એ પ્રાણી પેશી ભૂંડને માંસ તરીકે મનુષ્યએ ખાધું અને એના શરીરમાં પાછા આવ્યા. ક્લિયર? આ જ વાતને મેં અહીંયા ફરીથી સમજાવી છે. જો આ ભૂંડ છે, ભૂંડનું આ ચામડીનો છે, એનો માંસનો ભાગ છે, એનો એ જ માંસનો ભાગ અહીંયા ઉપર જાય છે. એની અંદર તમે જુઓ સિસ્ટીસેરિકી એટલે સિસ્ટિસ ડેવલપ થાય છે, લાર્વા ડેવલપ થાય છે અને આ લાર્વા જે છે એ ફરીથી કોણ ખાય છે? એટલે કે અપરિપક્વ માંસ કોણ ખાય છે? મનુષ્ય ખાય છે. મનુષ્યના પાચન તંત્રમાં એ ગ્રો થાય એટલે અહીંયા એ અડલ્ટ બને. અડલ્ટ બન્યા પછી એની પોટી થાય, પોટી જમીન પર જાય, કાં તો એને ભૂંડ ખાય અને કાં શાકભાજી પર ચાલ્યા ગયા, રાઈટ? અને એના કારણે એને કોણ ખાય છે? મનુષ્ય ખાય અથવા તો માંસ મનુષ્ય ખાય, એટલે સીધી અસર મગજ ઉપર. અને એના જો લાર્વા સ્વરૂપ હોય તો લાર્વા તમને આંખમાં પણ દેખાય, રાઈટ? મેં આ ફોટોગ્રાફ દેખાડ્યો છે. આંખની અંદર તમે આજે જોવો છો આ એનું લાર્વા સ્વરૂપ છે, દેખાય તમને આ કે ના? જો અહીંયા લખ્યું છે આ સિસ્ટિક સ્વેલિંગ થયું એટલે સિસ્ટીસેરોસી કહેવામાં આવે છે. ઓકે બાળકો, અને આ પટ્ટી કૃમિ મેં તમને શરૂઆતમાં દેખાડ્યા. તો આ એક રોગ થયો. આવો બીજો રોગ છે એસ્કેરિયાસિસ. આની અંદર પણ મેં તમને એન્ડોસ્કોપીના ફોટોગ્રાફ્સ દેખાડ્યા છે અને તમે અહીંયા ધ્યાનથી જુઓ, આ ભાગને જુઓ, આ ભાગની અંદર તમે જુઓ, રાઈટ? આ ભાગ ધ્યાનથી જુઓ, આ ભાગ, રાઈટ? તો આમાં બધામાં કોણ છે? તો કે આ બધાની અંદર કરમિયા છે, રાઈટ? કરમિયાને આપણે બીજી ભાષામાં ગોળ કૃમિ, એસ્કેરિસ લુમ્બ્રિકોઇડિસ ક્યાં આવશે? ચેપ્ટર નંબર 4માં આવશે. નાના બાળકોમાં જોવા મળે, અનિદ્રા, અપચો, ચાંદા, ઉલટી અને આંતરિક રક્તસ્રાવ માટે જવાબદાર છે, રાઈટ? ઓપરેશન કરો ને ત્યારે આ રીતે, this is the original photo, આટલા બધા એસ્કેરિયાસિસ પાચન તંત્રની અંદર આવી જાય, બહુગુણન થાય અને ત્યાં રહીને મોજ કરે. અપચો થઈ જાય, જે ખાવી ઉલટી થઈ જાય, પેટનો સતત દુખાવો થઈ જાય, પેટનો ચાંદાનો ભાગ થઈ જાય, ઓપરેશન કરાવવાનું, બહાર કાઢવાનું, પાચન તંત્રનો જે ભાગમાં હોય એમાં એક ચેકો મારે બધા જ ને બહાર કાઢે છે, દેખાય? અને પછી એ ભાગને કટ કરીને સારો ભાગ ફરીથી જોડી દે. તો આ એસ્કેરિયાસિસ છે. હવે આપણે વાત કરીએ છીએ હાથીપગો. આ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. હાથીપગો વુકોરિયા બેન્ક્રોપ્ટી અથવા તો હુકેરિયા મલાઈ, આની વાત પણ 11મા ધોરણના ચેપ્ટર નંબર 4માં છે, યાદ રાખજો. આનું બીજું નામ છે ફિલેરિયાસિસ. પગ અને શરીરના અન્ય ભાગો પર લાંબા સમય સુધી સોજા ચડવા કોના કારણે થાય? ક્યુલેક્સ મચ્છરને કારણે થાય અને આ કૃમિ ફેલાય છે, રાઈટ? એટલે આપણા શરીરમાં કૃમિ દાખલ થાય છે, શરીરની લસિકા વાહિનીમાં દાખલ થાય, ત્યાં પોષણ મેળવી અને ત્યાં મોટા થાય અને માઇક્રોફુલારિયા બને. શું બને? ફુલારિયા, ફિલારિયસ અને એમાંથી માઇક્રોફિલારિયસ. અને ત્યાં એ લસિકામાં લાંબો સમય, કોઈ 2 વર્ષ, કોઈ 5 વર્ષ સુધી જીવે. હાલાકી આનાથી મૃત્યુ નથી થતું, પણ લસિકા ગાંઠોમાં સોજો આવે અને એટલા માટે એને લિમ્ફો એડીમા, એડીમાનો મતલબ થાય સોજો, લિમ્ફોએડીમા રોગ પણ કહેવાય. લસિકા ગાંઠ મોટી થાય અને સોજા ચડે. સેવનકાળ 8 મહિનાથી વર્ષ. ઘણીવાર આ કૃમિ 5થી 8 વર્ષ શરીરમાં રહે અને આ રોગથી મૃત્યુ થતું નથી. જો હાથી પગો મેં તમને દેખાડ્યો છે, લિમ્ફોએડીમા કહેવાય, લસિકા ગાંઠનો સોજો પણ કહેવાય છે, ત્યાં રહે આ કૃમિ. ઓકે બાળકો, તો અહીંયા કૃમિના રોગો પણ મેં તમારી સામે શું કર્યા? પૂરા કર્યા. એસ્કેરિયાસિસ, હાથી પગો અને પટ્ટીકૃમિથી થતા રોગ ટીનિયાસિસ. ઓકે બાળકો, ચાલો હવે ફૂગથી થતા રોગો મારે તમને સમજાવવાના છે. નેક્સ્ટ લેક્ચરમાં લઈએ, ત્યાં સુધી અલવિદા.